આજે 13મી જૂન 2024 ગુરુવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. સુણો ચતુર સુજાણ એમ ન ઘટે રે તમને દીનાનાથજી. અમે લોક લાજ કુળની તોડી, કહેવાયા ગિરધરની ગોપી. અમે તમ કારણ પહેરી ટોપી, સુણો ચતુર સુજાણ એમ ન ઘટે રે તમને દીનાનાથજી. બ્રહ્માનંદ સ્વામીને મહારાજના માટે કેવી પ્રીતિ અને ભક્તિ હશે એ આ પદ સાંભળ્યા પછી, વિચાર્યા પછી આપણને ખ્યાલ આવે. ભલે કટાક્ષ કર્યો હોય શબ્દોમાં, ભલે મુગ્ધા ગોપીનો ભાવ એના શબ્દોની ભીતરમાં હોય, પોતે કરેલી સાધના, પોતે કરેલો ત્યાગ ભલે તેઓ વ્યક્ત કરતા હોય તો પણ બ્રહ્માનંદ સ્વામીને મહારાજના દર્શન માટેની કેવી તાલાવેલી છે એનું અહીંયા દર્શન થાય છે. મહારાજ, તમે અમને દર્શન માટેની ના પાડી. કદાચ શક્ય છે કલાક પહેલાં આપના દર્શન કર્યા હોય અને પછી પાછા ફરીથી કલાક પછી દર્શન કરવાની અમે ઈચ્છા અને અપેક્ષા રાખીએ તો તમે ના પાડો તે સમજી શકાય. છેલ્લા 3-4 મહિનાથી અમે આપની આજ્ઞા પ્રમાણે ગામડે ગામડે સત્સંગના પ્રચાર અને પ્રસાર માટે વિચરણ કરીએ છીએ. અમારા માટે આ દુનિયામાં કંઈ પણ અને કોઈ પણ હોય તો આપ પુરુષોત્તમ નારાયણ સહજાનંદ સ્વામી મહારાજ છો. અમને દર્શનની ભૂખ ન લાગે? 24 કલાકના નિર્જળા ઉપવાસ પછી, અરે 8-8 દિવસના ઉપવાસ પછી એ માણસને ભૂખ અને તૃષા ન લાગે?
મહારાજ, અમે આપના માટે, આપના દર્શન માટે, આપને પ્રસન્ન કરવા માટે લોકલાજનો ત્યાગ કર્યો છે. કોઈ પણ આધ્યાત્મિક સાધન લોકલાજનો ત્યાગ ક્યારે કરી શકે? જ્યારે એને ભગવાનનો, સત્સંગનો, સંતોનો મહિમા સમજાયો હોય, એનામાં 100% મુમુક્ષુતા ખીલી ઉઠી હોય, ત્યાર પછી એ લોકલાજનો ત્યાગ કરતા થોડો પણ ખચકાય નહીં. અમે લોકલાજ કુળની છોડી, અમે લોકલાજ કુળની છોડી, કહેવાયા ગિરધરની ગોપી. અમે તમ કારણ પેરી ટોપી, અમે તમ કારણ પેરી ટોપી. સુણો ચતુર સુજાણ, સુણો ચતુર સુજાણ, એમ ન ઘટે રે તમને દીનાનાથજી. આ શબ્દોની ભીતરમાં એમણે લોકલાજનો ત્યાગ કર્યો, એનો અહંકાર નથી. ખૂબ નમ્રતાથી, વિવેકથી, સંયમથી, ભાવ અને મહિમાથી ભગવાન સ્વામિનારાયણને તેઓ જણાવે છે, મહારાજ, અમે તમારા માટે લોકલાજનો ત્યાગ કર્યો છે. લોકો અમને હડધૂત કરે છે, ગાળો આપે છે, અપમાન કરે છે, ભિક્ષા નથી આપતા, માર મારે છે, તેમ છતાં પણ અમે ગિરધરની ગોપી થઈને કહેતા આપના પ્રેમી ભક્ત બનીને અમે તમારી પાછળ રાન રાન અને વાન વાન થયા છીએ. લોકો અમને ગાંડા ગણે છે. જેવી રીતે 5000 વર્ષ પહેલાં શ્રી કૃષ્ણ ભગવાનની પાછળ ગાંડી ગયેલી બની ગયેલી ગોપીઓને સમાજના લોકો ગાંડા ગણતા હતા. હું જાણું લોકડિયા રે કાલા, લોક કહે મોને કાલી રે થઈ મતવાલી, કાનુડા કેડે ચાલી રે થઈ મતવાલી. ગોપીઓ એમ માનતી હતી. આ બ્રહ્માનંદ સ્વામીની રચના છે.
કે જે ભગવાનને પ્રેમ નથી કરતા, ભગવાનમાં હેત નથી કરતા, ભક્તિ નથી કરતા, ભગવાનની આજ્ઞા અને આદેશનું પાલન નથી કરતા, એ બધા દુનિયાના માણસો ગાંડા છે. હું જાણું લોકડિયા રે કાલા, પણ દુનિયા કેવી ગાંડી છે કે અમને ગાંડા ગણે છે. હું જાણું લોકડિયા રે કાલા, લોગ કહે મુને કાલી રે, થઈ મતવાલી કાનુડા કેડે ચાલી રે, થઈ મતવાલી. બ્રહ્માનંદના નાથ સંગાથે એ લાગી છે રંગડાની તાલી રે, થઈ મતવાલી કાનુડા કેડે ચાલી રે, થઈ મતવાલી. અમારો તો એક જ મત છે, અમારા માટે ભગવાન હોય તો નંદ બાબા અને યશોદાજીનો નાનકડો દીકરો કનૈયો છે. બ્રહ્માનંદ સ્વામી મહારાજને કહે છે કે મહારાજ, આપના માટે લોકલાજનો ત્યાગ કર્યો છે અને આપના માટે અમે ટોપી પહેરી છે, આપના ગોપી બની ગયા છીએ. તમારા માટે સર્વસ્વ ત્યાગ કર્યો છે અને તમે દર્શન માટેની ના પાડો. શબ્દોની અંદર દર્શન માટેની આકુળતા, વ્યાકુળતા, વલોપાત છે. કોઈ ભૂખથી અને તૃષાથી માણસ તરફડતો હોય, મૃત્યુ આડા થોડાક કલાકો ગણતો હોય અને એની જે પરિસ્થિતિ હોય એવી પ્રકારની પરિસ્થિતિ બ્રહ્માનંદ સ્વામીના હૃદયમાં થઈ છે. અમે લોકલાજ નો ત્યાગ કર્યો, કહેવાયા ગિરધરની ગોપી, અમે તમ કારણ પહેરી ટોપી. મહારાજ, તમે અમારા ભાવ સામે, ત્યાગ સામે, અમારા આપના માટેના પ્રેમ સામે નજર કરો. મહારાજે પહેલી પંક્તિ વાંચી, ત્યાર પછીના બીજી પંક્તિ પણ વાંચી છે. એમનું હૃદય દ્રવિત થયું છે. બાહ્ય રીતે કોઈને જણાવવા દેતા નથી.
બાહ્ય રીતે પોતાને બ્રહ્માનંદ સ્વામી માટે કેટલો પ્રેમ છે, સંતો માટે કેટલો પ્રેમ છે એ અભિવ્યક્ત નથી કરતા. કહેવું હોય તો કહી શકાય કે આ બંને પંક્તિ વાંચ્યા પછી પણ મહારાજના પેટનું પાણી નથી હલ્યું. તો શું મહારાજને સંતો પર દયા નહોતી? તો શું મહારાજને સંતો પર પ્રેમ નહોતો? બધું જ હતું. પણ બ્રહ્માનંદ સ્વામીની પરીક્ષા કરી રહ્યા છે મહારાજ, કસોટી કરી રહ્યા છે. અને બ્રહ્માનંદ સ્વામીને દુનિયાની અંદર અમરતા પ્રાપ્ત થાય, લોકો મને એકલાને યાદ કરે એટલું મને માન્ય નથી, પરંતુ મારી સાથે સાથે બ્રહ્માનંદ સ્વામીની ભક્તિને, ત્યાગને, તપશ્ચર્યાને, સમજણને, ઉપાસનાને, નિષ્ઠાને યાદ કરે. ભગવાન અને સંત એટલા માટે આપણી કસોટી કરતા હોય છે. અને કસોટી કર્યા પછી પથ્થર મૂર્તિ થઈ જાય છે. જે વાત નિષ્કુળાનંદ સ્વામીએ પોતાના કાવ્યમાં લખી છે. જેમ કુલાલ કસે છે મૃત્તિકા, કાષ્ટને કસે છે સુથાર, દરજી કસે છે દુકુલને, લોહને કસે છે લુહાર. જેમ સલાટ શિલાને કસી કરી, તેમાં આણે વાળી રૂડું રૂપ, તેમાં કસાય છે જન હરિના, ત્યારે થાય છે શુદ્ધ સ્વરૂપ. કોઈ પણ સાધક કે ભક્ત બ્રહ્મ સ્વરૂપી ગુણાતીત ભૂમિકા ક્યારે પ્રાપ્ત કરે કે જ્યારે એની કસણી થાય અને કસોટીમાંથી પસાર થાય ત્યાર પછી. જેમ કુલાલ કસે છે મૃત્તિકા, માટીને ખૂંદી ખૂંદીને કુંભાર પોતે એનો પિંડો બનાવી અને માટલું બનાવે, કોડિયું બનાવે, ઘડો બનાવે, અને એ માટલું પછી બ્રહ્મચારી સંતના માથા ઉપર પાણી સાથે બિરાજમાન થાય. આવી એક ભૂમિકા સુધી કોઈ પણ વ્યક્તિ પહોંચી ક્યારે શકે કે એને ચાકડે ચડાવવામાં આવે, ગોળ ગોળ ફેરવવામાં આવે, ખૂંદવામાં આવે, પિંડો બનાવવામાં આવે. આના અનુસંધાનમાં વિશેષ ચિંતન આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.